દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 13મો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. ક્ષેત્ર એટલે પ્રકૃતિ, આ શરીર, અને ક્ષેત્રજ્ઞ એટલે પ્રકૃતિને જાણનારો આત્મા, એની વાત કરી છે. ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, હવે આ દુનિયામાં જે જાણવા જેવું છે, મનુષ્ય અવતાર લીધા પછી જે છેલ્લામાં છેલ્લું PhDનું જ્ઞાન છે, જેને જાણવા જેવું છે, એ જ્ઞેયને હું તને વાત કરું છું, એ ક્ષેત્રજ્ઞની તને વાત કરું છું. એ ક્ષેત્રજ્ઞ કેવું છે, એ આત્મા કેવો છે, એને તું બરાબર ઓળખી લે, એને સમજી લે, એને જાણી લે અને પછી એનો અનુભવ કરી લે. તો આ સંસારની અંદર આ સંસારના જેટલા ટેમ્પરરી સુખો છે એ બધા ટેમ્પરરી સુખો તને મોડા લાગશે, ફિક્કા લાગશે. તું તારા સ્વરૂપથી અણજાણ છે, તારા સ્વરૂપની તને ખબર નથી. હું કોણ છું એ જાણવા માટે તો સાહેબ મને તમને મનુષ્ય અવતાર મળ્યો છે, પોતાના સ્વરૂપને જાણવા માટે. નિજ સ્વરૂપને એક વખત તું જાણી લે, એના સુખને ચાખી લે એક વખત. એ સુખ ચાખ્યા પછી આ સંસારના બધા ભૌતિક સુખો તને મોડા લાગશે, તને ફિક્કા લાગશે. હે અર્જુન, આ દુઃખરૂપી સંસારમાં તું આવ્યો છું, જ્યાં જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જે મનુષ્ય આમાં દુઃખના દોષોને જુએ છે એ જ સાચું જુએ છે. આ નાશવંત એવા સંસારમાં તું આવ્યો છું, તો એવા પદને શોધી લે કે જે પદને પામ્યા પછી ફરી આ દુઃખરૂપી સંસારમાં જન્મ લેવા પડતો નથી. અર્જુન, તો જાતે કહીશ, આ ગૂઢ રહસ્ય સમજ્યા પછી આ સંસારના જેટલા સુખો છે એ સંસારના સુખો પ્રત્યે તું ઉદાસીન થઈ જઈશ. આવું ગીતામાં ભગવાન પોતે પોતાના શિષ્યને, પોતાના બાળકને સમજાવતા હોય એ રીતે ગીતાનું ગાન કરે છે. મિત્રો, આગળ 14મા શ્લોકની અંદર ભગવાન શું કહે છે અર્જુનને? અર્જુન, હવે જે જાણવા યોગ્ય છે એની હું તને વાત કરું છું, બરાબર સાંભળજો. હું અક્ષર અક્ષરહ બોલું છું, અક્ષર. 14મો શ્લોક જુઓ.
અર્જુન, જે જે જાણવા જેવું છે, જે ક્ષેત્રજ્ઞ છે, જે જ્ઞેય છે, જે આત્મા છે, એને સર્વ તરફ હાથ પગ છે, એને સર્વ તરફ નેત્રો, મસ્તક અને મુખ છે, સર્વ બાજુ કાન છે અને લોકમાં સર્વને વ્યાપીને રહે છે. ભગવાન શું કહે છે કે એને સર્વ તરફ હાથ પગ છે, સર્વ તરફ મુખ છે, સર્વ તરફ નેત્રો છે, બધી ઇન્દ્રિયો સર્વ તરફ છે. એનો અર્થ ભગવાન કહેવા માંગે છે કે એને કોઈ પણ ઇન્દ્રિયો નથી, કોઈ પણ ઇન્દ્રિયો નથી. જેવી રીતે આપણું મોઢાનું સ્થાન ફિક્સ છે, અહીંયા આગળ, પાછળ મોઢું નથી. આંખોનું સ્થાન ફિક્સ છે, કાનનું સ્થાન ફિક્સ છે, એના વિષયો પણ ફિક્સ છે. આંખ જોવાનું કામ કરે છે, કાન સાંભળવાનું કામ કરે છે. પણ ના, હું તને જે ક્ષેત્રજ્ઞની વાત કરું છું એને તો સર્વ તરફ હાથ પગ, સર્વ તરફ નેત્રો, સર્વ તરફ મુખ, બધી ઇન્દ્રિયો સર્વ બાજુ છે. એ ભગવાન કહેવા માંગે છે કે બધી બાજુથી જોઈ શકે છે, બધી બાજુથી સાંભળી શકે છે, એવો ઇન્દ્રિયો રહિત છે. જેવું આ પૂતળાને જેવી ફિક્સ ઇન્દ્રિયો છે એવી ફિક્સ ઇન્દ્રિયો નથી આત્માને. એ આત્મા સર્વ લોકમાં વ્યાપી રહ્યો છે. ભગવાન કહેવા માંગે છે સાહેબ કે આત્માનું અસ્તિત્વ છે તો આ બ્રહ્માંડ છે સાહેબ. આત્મા સર્વ લોકને વ્યાપી રહ્યો છે. આજે મનહરભાઈની અંદર આત્મા છે તો મનહરભાઈ માટે આ દુનિયા છે, આ બ્રહ્માંડ છે. સાયન્ટિસ્ટો મંગળ ગ્રહ પર ગયા, ચંદ્ર ઉપર ગયા, આખી સૂર્યમાળાને ફેંદી વળ્યા, બધે ગયા. પણ શાના લીધે સાહેબ? એ સાયન્ટિસ્ટોની અંદર એ પૂતળામાં આત્માની હાજરી હતી તો એ શક્ય બન્યું છે. જો આત્માની હાજરી ના હોય, એ ક્ષેત્રજ્ઞની હાજરી ના હોય, તો આ શરીર મળદું થઈ જાય.
મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર ખલાસ થઈ જાય, એ ચંદ્ર પર ના જઈ શકે, એ મંગળ પર ના જઈ શકે, બધું ખલાસ થઈ જાય, એ મળદું થઈ જાય, એને સળગાઈ દેવું પડે. આત્મા છે તો આ દુનિયા છે સાહેબ. માત્ર મનહરભાઈ માટે નહીં, મનુષ્ય માત્ર માટે. આત્માની હાજરી છે તો મારા ને તમારા માટે આ દુનિયા છે, આ બ્રહ્માંડ છે, જેને આપણે માણી શકીએ છીએ, જેને જોઈ શકીએ છીએ, જેને અનુભવી શકીએ છીએ, સંસારના સુખ દુઃખો ભોગવી શકીએ છીએ. આત્મા છે તો, ક્ષેત્રજ્ઞ છે તો. એટલે હું આત્માને એકડો કહું છું અને એ સિવાયના બધા મીડા છે, મીડા છે. આમાંથી એકડો છે ત્યાં સુધી આ મીડાની કિંમત છે. એકડો નીકળી ગયો એ દિવસે બધા જ 1 લાખ મીડા હશે તો એ 1 લાખ મીડાની કિંમત ઝીરો થઈ જવાની છે. વેલ્યુ આત્માની કરો, મીડાની વેલ્યુ ક્યારેય ના કરશો, વેલ્યુ એકડાની કરો. મારું ને તમારું સ્વરૂપ આત્મા ક્ષેત્રજ્ઞ એ તો એકડો છે, માટે એની વેલ્યુ કરો. પણ એકડાની વેલ્યુ નથી કરતા, પણ એની સાથે જે મીડા જોડાયેલા છે, 1 કરોડના બંગલાની વેલ્યુ કરીએ છીએ, 50 લાખની ગાડીની વેલ્યુ કરીએ છીએ, બીજી સત્તા મને મળી, હું મિનિસ્ટર બન્યો, પ્રાઇમ મિનિસ્ટર બન્યો, ચીફ મિનિસ્ટર બન્યો, હું સેલિબ્રિટી બન્યો, હું એક્ટર બન્યો, હું ક્રિકેટર બન્યો, એની આપણે વેલ્યુ કરીએ છીએ, એની જીરોની વેલ્યુ કરીએ છીએ. પણ જે એકડાને લીધે જીરોની વેલ્યુ છે, એ એકડાને 60, 70, 80 વર્ષનું જીવન જીવીને જતા રહીએ ત્યાં સુધી અંદરનો એકડો જાણવાનો આપણે પ્રયત્ન નથી કરતા. એકડાની વેલ્યુ કરતા શીખો. અર્જુન, આ ક્ષેત્રજ્ઞ, આ આત્મા એ સર્વ લોકને વ્યાપી રહ્યો છે. આત્મા છે તો આ બ્રહ્માંડ છે, આત્મા છે તો આ વિશ્વ છે, આત્મા છે તો આ સત્તા, સંપત્તિ, સંબંધો, સુખ, દુઃખ, આ બધું એના લીધે છે. આત્મા છે તો કર્મ નવું બીજ પડે છે, નવું કર્મ બંધાય છે, અને આત્મા છે તો એની હાજરીમાં જે વીટેલા કર્મો છે, જે બીજ પડેલા છે, એના કર્મ ફળો પણ આત્માની હાજરીમાં ભોગવાય છે. આ એકડો છે તો આ બધું છે. એટલે ભગવાન બોલવું પડ્યું કે આ આત્મા સર્વ લોકને વ્યાપી રહ્યો છે. મિત્રો, આ તો બંધનમાં છે. અજ્ઞાનને લીધે પ્રકૃતિના બંધનમાં મારો ને તમારો આત્મા છે, પણ જો પ્રકૃતિનું બંધન ખલાસ થઈ જાય તો આ એક એક આત્મા આખા બ્રહ્માંડને એક પળભરમાં, એક સેકન્ડમાં માપી લે, એને વ્યાપી જાય. એટલો સંકોચ વિકાસ સ્વભાવવાળો આત્મા છે.
આ તો બંધાયો છે અંદર, એટલે એની શક્તિ આવરાઈ ગઈ છે, એની શક્તિ કોમ્પ્રેસ થઈ ગઈ છે. એની શક્તિ એક વખત જો આમાંથી છૂટી જાય, એક વખત આખા બ્રહ્માંડમાં વ્યાપી જાય, આખા બ્રહ્માંડને માપી લે એ આત્મા, આખા બ્રહ્માંડને જાણી લે, આખા બ્રહ્માંડના રહસ્ય ખુલ્લા થઈ જાય સાહેબ. પણ અજ્ઞાન, અનંત અવતારના અજ્ઞાનથી આ આત્મા જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણ, આ પ્રકૃતિના બંધનમાં બંધાયો છે. એટલે એની અનંત શક્તિનો અનુભવ નથી થતો, એની અનંત શક્તિ વ્યાપ્ત નથી થતી. બાકી એક એક આત્મામાં આખા બ્રહ્માંડને માપવાની શક્તિ ભરેલી છે સાહેબ. એવી અનંત શક્તિવાળો આત્મા છે. એટલે ભગવાન બોલ્યા કે આ ક્ષેત્રજ્ઞ વડે સર્વલોક વ્યાપી રહ્યું છે, એના લીધે જ આ સર્વલોકનો અનુભવ કરી શકાય છે, એની વેલ્યુ કરી શકાય છે મિત્રો. અને લોકોમાં સર્વને વ્યાપીને તે રહે છે, સર્વને વ્યાપીને રહે છે. આત્મા છે તો મા બાપ, બેન, પત્ની, પાડોશી, બીજા બધા સંબંધો, એ આત્મા છે તો છે યાર. બાકી આત્મા જો અંદરથી નીકળી જાય, નનામી. અરે જેની જેવી સાહેબીને જેનો જેવો ઠાઠ ભાઈ. મોટા લોકો વિમાનમાં બેસીને જાય છે, કોઈને ઘેર ઘોડા ગાડી, કોઈને ઘેર મોટર ગાડી. મારા ખેડૂતોને ઘેર ભાઈ ગાળા જોડાય છે. અરે કોઈ મોટા શહેરોમાં, અરે કોઈ મોટા શહેરોમાં રિક્ષાઓની દોડા દોડી, કોઈ પગે ચાલીને જાય છે, પણ હાચા તે રામ ભક્ત ગુણલા મારા ગાય છે અને મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે ભાઈ, મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે ભાઈ, મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે. એ રાજા હોય યા રંક યા ફકીર, બધાએ ઠાઠડીમાં જવું પડે છે. આત્મા છે તો આ બધા સંબંધો છે. આત્મા છે તો 1 કરોડના હીરાની વેલ્યુ આત્મા કરી શકે યાર. આત્મા વગરનું મળદું, એ મળદાને 1 કરોડનો હીરો આપો, કોઈ અસર નહીં, કોઈ અસર નહીં. એને બાળી નાખો તોય કોઈ અસર નહીં, કારણ અંદરથી આત્મા નીકળી ગયો.
સર્વલોકને વ્યાપી રહ્યો છે આત્મા. માટે જીવનમાં આત્માની વેલ્યુ કરો સાહેબ. બાકી આત્મા નીકળી જશે આ ખોડિયામાંથી ત્યારે એને નનામી કહેવાય. નનામી, ચાર ડાઘુઓ ઊંચકીને લઈ જાય. ન નામી, નામ વગરનું. મનહરભાઈનો છેલ્લો શ્વાસ બંધ થશે ને ત્યારે ડનલપની ગાદીના બેડમાંથી મનહરભાઈને નીચે જમીન પર ઉતારી દેશે, ગાયના છાનથી લીપણ કરશે અને એની અંદર સુવાડશે. એટલું નહીં સાહેબ, પહેરેલા કપડાં હશે ને એ પણ કાઢી લેશે તમારા. સોના ચાંદીના દાગીના પહેર્યા હશે એ પણ આપણા જ સ્વજનો કાઢી લેશે. અને પછી એને એના નામ પરથી કુદરત કે તારું નામ પણ અમે જપ્ત કરી લઈશું. તારી સત્તા, સંપત્તિ, સંબંધો, તારી મિલકતો તો જપ્ત કરી લઈશું, પણ તારું નામ પણ અમે જપ્ત કરી લઈશું. મનહરભાઈ સાહેબ, એ તો આત્મા છે તો બોલાય છે. આત્મા નીકળી ગયો ને ત્યારે મનહરભાઈ સાહેબને બહાર કાઢો, ઠાઠડીમાં બાંધો એવું નહીં કે મળદાને બહાર કાઢો, મળદાને ઠાઠડીમાં બાંધો. કારણ એટલે ન નામી, જેનું નામ નથી તે. પછી મનહરભાઈ નામ કુદરત કે અમે લઈ લઈશું, પાછું લઈ લઈશું, જપ્ત કરી લઈશું. અને પછી સ્મશાનની અંદર કુદરત કે અમારી આપેલી અમાનત, પંચ મહાભૂતોની આપેલી અમારી અનામત, એ આ અનામત પણ અમે પાછી લઈ લઈશું. આ શરીર એ પણ અમે પાછું લઈ લઈશું. તને મળેલું નામ પણ અમે પાછું લઈ લઈશું. અર્જુન, એ જ ક્ષેત્રજ્ઞ સર્વલોકમાં વ્યાપી રહ્યો છે. મિત્રો, આવું આ 13મા અધ્યાયનું ભગવાન આત્માના ગુણો સમજાવે છે, આત્માની વેલ્યુ સમજાવે છે. હું કોણ છું, પોતાના સ્વરૂપનું ઓળખાણ અર્જુનને કરાવે છે 13મા અધ્યાયની અંદર. અર્જુન બરાબર જાણી લે, પ્રકૃતિ અને આત્માના ભેદને બરાબર સમજી લે, જાણી લે, કોણ કરે છે, કર્મ બીજ કઈ પડે છે, કોણ ભોગવે છે, શું બંધન કરતા છે, શું પ્રારબ્ધ છે, શું કર્મ છે, બરાબર સમજી લે. અને આ સમજ્યા પછી આ સમજણ હૃદયમાં રાખી અને યુદ્ધ કરીશ, એક પણ કર્મ બીજ નહીં પડે, આ મારી ગેરંટી છે. એવું ભગવાન વારંવાર ગીતામાં અર્જુનને આશ્વાસન આપે છે. મિત્રો, સાંભળતા રહેજો. આવતીકાલે સાંજે 7 વાગે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે એ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.